નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 9 અને વિષય કમ્પ્યુટરના ચેપ્ટર નંબર 4, મેમરી સંગ્રહ કરવાની એકમો અને ડેટા નિરૂપણનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું પ્રશ્ન નંબર 1, કોમ્પ્યુટર મેમરી શું છે? તો મેમરી એ કોમ્પ્યુટરનો એક ભાગ છે જેમાં ડેટા, સૂચનાઓનો સંગ્રહ થાય છે. પ્રાઇમરી એટલે કે પ્રાથમિક મેમરી શું છે? તો પ્રાઇમરી મેમરી કોમ્પ્યુટરનો એક ભાગ છે જેમાં કોમ્પ્યુટરના પ્રોસેસર વડે ઝડપથી માહિતી મેળવવા માટે ડેટાનો સંગ્રહ થાય છે. પ્રાઇમરી મેમરી મેઇન મેમરી તરીકે ઓળખાય છે. તો અહીં તમારે વિદ્યાર્થી મિત્રો સુધારી અને માહિતી કરી દેવાનું રહેશે. સેકન્ડરી એટલે કે ગૌણ મેમરી શું છે? તો સેકન્ડરી મેમરી એ ડેટા અને સૂચનાઓનો લાંબા સમય સુધી અથવા તો કાયમ સંગ્રહ કરે છે. સેકન્ડરી મેમરી સ્થાયી પ્રકારની મેમરી છે. કોમ્પ્યુટર બંધ કરવાથી પણ ડેટા કે માહિતી ભૂસાઈ જતી નથી. બીટની વ્યાખ્યા આપો. બીટમાં કયા કયા ચિહ્ન એટલે કે સંખ્યાનો સંગ્રહ થાય છે? તો ડિજિટલ કોમ્પ્યુટરની મેમરીની માહિતી દ્વિઅંકી પદ્ધતિના અંક 0 અને 1ના સ્વરૂપમાં સંગ્રહવામાં આવે છે. આ બાઇનરી ડિટેલ્સ અને ટૂંકમાં બિટ્સ કહેવામાં આવે છે. કોમ્પ્યુટર મેમરીની માપવાના એકમો કયા છે અને આ એકમો વચ્ચે શું સંબંધ છે? તો ડિજિટલ કોમ્પ્યુટરની મેમરીની માહિતી દ્વિઅંકી પદ્ધતિના અંક 0 અને 1ના સ્વરૂપમાં સંગ્રહવામાં આવે છે. આ બાઇનરી ડિજિટ્સને ટૂંકમાં બિટ્સ કહેવામાં આવે છે. 8 બીટના સમૂહને બાઇટ કહેવામાં આવે છે. કોમ્પ્યુટર મેમરીની સંગ્રહ કરવાની ક્ષમતા વિવિધ એકમો જેવા કે બાઇટ, કિલોબાઇટ, મેગાબાઇટ, ગીગાબાઇટ અને ટેરાબાઇટ છે. આ એકમો વચ્ચેનો સંબંધ આ પ્રમાણે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ પ્રકારે એક બીટ તો એક સિંગલ ડિજિટ એટલે કે 0 અને 1ની વાત કરીશું. 8 બીટ્સ તો એક બાઇટ થશે. તો અહીં પણ 0 અને 1નો સમાવેશ થશે. તો આ પ્રકારે આપણે 2ની 10 ઘાત બાઇટ્સ લખીએ એટલે કે 1024 બાઇટ્સ થાય. તો આપણે તેને 1 કેબી કહીશું. કેબીમાં તો તમને મિત્રો હવે ખ્યાલ આવવા લાગ્યો હશે. અને 2ની 20 ઘાત બાઇટ્સ હોય ત્યારે 1 એમબી જે છે તે બનતું હોય છે. તો આ પ્રકારે આપણે કેબી, એમબી, જીબી અને ટીબી સુધી લખીશું. નીચેના શબ્દો એક કે બે વાક્યની અંદર સમજાવવાના છે. રેમ. રેમ એટલે મિત્રો રેન્ડમ એક્સેસ મેમરી. રેમ એ એવા પ્રકારની મેમરી છે જેમાં ડેટાના સેલમાં સંગ્રહ કરવા તથા તેની પુનઃપ્રાપ્તિ માટે સેલના એડ્રેસ સાથે કોઈ સંબંધ હોતો નથી. એટલે કે મેમરીનું કોઈ પણ સ્થાન યાદચ્છિક રીતે, રેન્ડમ રીતે પસંદ કરી શકાય છે. રોમ તો રીડ ઓનલી મેમરી. રોમમાં ડેટા ફક્ત વાંચી શકાય છે. રેમથી અલગ રોમમાં રહેલી માહિતી કોમ્પ્યુટર બંધ કરવામાં આવે પછી પણ જળવાઈ રહે છે. પી રોમ તો મિત્રો એ પ્રોગ્રામેબલ રીડ ઓનલી મેમરી. તો પ્રોમ એ રોમનો એક પ્રકાર છે. પ્રોમની ખાલી ચીપ પર પ્રોમો રાઇટર નામના વિશેષ એકમ વડે ડેટા પ્રોગ્રામ લખવામાં આવે છે. ઈ પ્રોમ તો મિત્રો ઇરેઝેબલ પ્રોમ. ઈ પ્રોમ ઉપર લખેલી વિગતને અલ્ટ્રાવાયોલેટ લાઇટમાં ખુલ્લી રાખવાથી તેને ભૂંસી શકાય છે.
મિત્રો, ઈ પ્રોમ તો મતલબ કે ઇલેક્ટ્રિકલ ઇરેઝેબલ પ્રોમ. તેમાં પ્રોમ પરની વિગત ભૂંસવા માટે અલ્ટ્રાવાયોલેટ લાઇટના બદલે ઇલેક્ટ્રિક સિગ્નલનો ઉપયોગ કરવામાં આવે છે. USB pen drive, cellular phone એટલે કે મોબાઈલ ફોનની મેમરી કાર્ડ, ડિજિટલ કેમેરા, સુવાહ્ય MP3 player અને માઇક્રો SD card વગેરેના ઉત્પાદનમાં EE prom ઉપયોગી છે. ફીફો, તો ફીફો એટલે વિદ્યાર્થી મિત્રો ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ. તે માહિતીના ક્રમ અનુસાર મેળવવાની રીતનો પ્રકાર છે, જેમાં એક લાંબી સ્ટ્રિંગનો ડેટા ક્રમશઃ અથવા તો અનુક્રમ મુજબ સંગ્રહ કરવામાં આવે છે. ફીફોનો અર્થાત ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, જેમાં પહેલો દાખલ થયેલી માહિતીનો વારો પહેલાં આવે છે અને અંતિમનો નંબર પણ અંતિમ રહે છે. લીફો, તો વિદ્યાર્થી મિત્રો, લીફો એ માહિતીનો ક્રમ અનુસાર મેળવવાની રીતનો એક પ્રકાર છે, જેમાં એક લાંબી સ્ટ્રિંગનો ડેટા ક્રમશઃ અથવા તો અનુક્રમ મુજબ સંગ્રહ કરવામાં આવે છે. લીફો અથવા લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ, જેમાં છેલ્લે દાખલ થયેલી માહિતીનો વારો સૌથી પહેલાં આવે છે. ક્રમિક રીતે મેળવવું, તો મિત્રો એને કહેવાશે સિક્વન્શિયલ એક્સેસ. એટલે શું? તો ક્રમિક રીતે મેળવવું અર્થાત ક્રમ અનુસાર માહિતી ડેટા મેળવવું. ક્રમ અનુસાર મેળવવાની રીત છે, એમાં એક લાંબી સ્ટ્રિંગના ડેટા ક્રમશઃ અથવા તો અનુક્રમ મુજબ આવે છે. જ્યારે તે સ્ટ્રિંગમાંથી અમુક ભાગ પુનઃ પ્રાપ્ત કરવા માટે તે સ્ટ્રિંગના આગળના ભાગમાંથી પસાર થવું પડે છે. તે ક્રમ અનુસાર ડેટા મેળવવાની બે રીતો છે, ફીફો અને લીફો. તો ફીફો એટલે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, જે એક હરોળ છે જેમાં પહેલાં દાખલ થયેલા માહિતીનો વારો પહેલાં આવે છે અને અંતિમનો નંબર અંતિમ રહે છે. LIFO last in first out સરખાવી શકાય કે જે કાગળની થપ્પીમાં છેલ્લે મૂકો તે સૌ પ્રથમ બહાર આવે છે, તે મુજબ છેલ્લે દાખલ માહિતી સૌથી પહેલાં બહાર આવશે. રેમ એટલે શું? તો રેમના પ્રકાર જણાવો અને દરેક વિશે ટૂંકમાં સમજાવો. તો રેમ એટલે રેન્ડમ એક્સેસ મેમરી. તો રેમ એ એવા પ્રકારની મેમરી છે કે જેમાં ડેટાના સેલમાં સંગ્રહ કરવા તથા પુનઃપ્રાપ્તિ માટે સેલના એડ્રેસ સાથે કોઈ સંબંધ હોતો નથી, એટલે કે મેમરીનું કોઈ પણ સ્થાન પારચ્છિક રીતે રેન્ડમલી પસંદ કરી શકાય છે. રેમ એ અસ્થાયી પ્રકારની મેમરી છે. રેમની અંદર લખેલી માહિતીને તેને મેમરીમાં સાચવી રાખવા માટે સતત પાવર ચાલુ રાખવો જરૂર પડે છે. મૂળભૂત રીતે રેમના બે પ્રકાર છે, સ્ટેટિક રેમ અને મિત્રો ડાયનેમિક રેમ. તો સ્ટેટિક રેમ એટલે બીજી વખત તાજી કરવી પડતી નથી, જેના કારણે તે ઝડપી અને ડાયનેમિક રેમ કરતાં મોટી હોય છે. ડાયનેમિક રેમ એ દર સેકન્ડે હજારો વખત ફરીથી તેને તાજી કરવી પડે છે. રોમ એટલે શું? રોમ ક્યાં વધારે ઉપયોગી છે? તો રોમ એટલે રીડ ઓનલી મેમરી. રોમમાંથી ડેટા ફક્ત વાંચી શકાય છે.
રેમથી અલગ રોમમાં રહેલી માહિતી કોમ્પ્યુટર બંધ કરવામાં આવે પછી પણ જળવાઈ રહે છે. બૂટ પ્રોગ્રામ્સ જે કોમ્પ્યુટર સિસ્ટમ ચાલુ કરે છે તે પ્રિન્ટર ડ્રાઈવરની ફાઇલ્સ અને ફોન્ટ્સ જેવી અગત્યની સૂચનાઓ પ્રોગ્રામ્સને કોમ્પ્યુટરમાં સંગ્રહ કરવા માટે રોમ એ આદર્શ મેમરી છે. આ ઉપરાંત રોમનો એક પ્રકાર મિત્રો EEPROM, USB pen drive, cellular phone, digital camera, સુવાહી MP3 player, micro SD card વગેરેના ઉત્પાદનમાં આ ખૂબ ઉપયોગી છે. આ ઉપરાંત રોમનો ખ્યાલ ફર્મવેર તૈયાર કરવા માટે પણ ઉપયોગમાં લઈ શકાય છે. મિત્રો, રેમ અને રોમનો તફાવત તો સરસ મજાનો આપણે તફાવત અહીં આપેલો છે. આ પ્રકારનો તફાવત તમારે તમારી નોટબુકમાં લખવાનો રહેશે અને તૈયાર પણ કરવાનો રહેશે. કેચ, તો મિત્રો કેશ એટલે શું? તો અહીં કેચની વાત કરવામાં આવે તો તે કથા કાર્યમાં ઉપયોગી છે. તો સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ, જેને આપણે સીપીયુ કહીએ છીએ, સીપીયુમાં આવેલા સંગ્રહ કરવાની એક ખાસ પ્રકારની અતિ ઝડપી રચનાની મેમરીને તે કદમાં ખૂબ નાની હતી, અતિશય ઝડપી હોય છે. કેશ મેમરીનો ઉદ્દેશ કોમ્પ્યુટરના પ્રોસેસરની ઝડપ વધારવાનો છે. જ્યારે પ્રોસેસરને કોઈ વાંચવા કે લખવાની ક્રિયા કરવાની જરૂર પડે છે ત્યારે તે પ્રથમ કેશ મેમરીની તપાસ કરે છે. કોઈપણ ત્રણ સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસના નામ જણાવો, તેમાંથી કોઈપણ એક વિશે તમારે ટૂંકમાં લખવાનો છે. તો હાર્ડ ડિસ્ક, કોમ્પેક્ટ ડિસ્ક એટલે કે સીડી, ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક એટલે ડીવીડી અને પેન ડ્રાઈવ એ પ્રચલિત સેકન્ડરી સ્ટોરેજ છે. આ ડીવીડી જેને આપણે ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક નામથી પ્રચલિત છે. તો ડીવીડી એ ડેટાનો સંગ્રહ જે છે તે મિત્રો માટેનો ઓપ્ટિકલ સ્ટોરેજ માધ્યમ છે. તેમાં ઉચ્ચ ગુણવત્તાવાળા વીડિયો અને ઓડિયોવાળી ફિલ્મોનો ડેટા પણ રાખી શકાય છે. ડીવીડી અને કોમ્પેક્ટ ડિસ્કના એક સમાન ભૌતિક માપ જોતાં સરખી લાગે છે, પરંતુ તેના ઉપર ડેટાનું સાંકેતિકરણ ઉચ્ચ ઘનતા સાથે અલગ રીતે કરવામાં આવે છે. સામાન્ય રીતે ડીવીડીની સંગ્રહ શક્તિ 4 જીબી સીડી કરતાં વધારે હોય છે. કોમ્પ્યુટર મેમરીનું સંખ્યાનું નિરૂપણ કઈ રીતે કરવામાં આવે છે તે સમજાવો. તો કોમ્પ્યુટર મેમરીમાં શૂન્ય, ધન અને ઋણ પૂર્ણાંકના સંખ્યાને ત્રણ જુદી જુદી રીતે રજૂ કરી શકાય છે. ચિહ્ન સાથેની સંખ્યાની પદ્ધતિ. તો ચિહ્ન સાથેની રીતમાં ડાબી બાજુમાં સૌપ્રથમ બીટનો ઉપયોગ ચિહ્ન તરીકે, પિક્સેલ તરીકે કરવામાં આવે છે. અર્થાત ધન સંખ્યા માટે શરૂઆતની જે સંખ્યા છે પ્રીફિક્સ તરીકે 0 અને ઋણ સંખ્યા માટે પ્રીફિક્સ 1નો ઉપયોગ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે સંખ્યા અહીં મિત્રો ઋણ 5 અને 0માં મેમરીનો સંગ્રહ કરતા સૌપ્રથમ તેને દ્વિઅંકી સંખ્યામાં ફેરવવામાં આવે છે, જેને 101 છે, અને સંખ્યા ઋણ હોવાથી પ્રથમ બીટ 1 રાખવામાં આવે છે અને બાકી રહેલા બીટની સંખ્યામાં દ્વિઅંકી પદ્ધતિ રાખવામાં આવે છે. આ પદ્ધતિ પ્રમાણે સંખ્યા 0 અને ધન શૂન્ય તથા ઋણ 0 એમ બે રીતે રજૂ કરવામાં આવે છે, જે પદ્ધતિની મિત્રો મર્યાદા છે. એકની પૂરક પદ્ધતિ, તો એકની પૂરક પદ્ધતિ દ્વિઅંકી સંખ્યામાં રહેલા એકને 0 અને 0ને એકમાં ફેરવવામાં આવે છે. આ પદ્ધતિ મુજબ પણ સંખ્યા 0ને બે રીતે રજૂ કરી શકાય છે, જેમ કે 4 0 4 0, તો પ્લસ મિત્રો 0 અને 4 1 4 1, તો 0 ઋણ 0, જે આ પદ્ધતિની મિત્રો અહીં મર્યાદા છે. બેની પૂરક પદ્ધતિ વાત કરીએ તો કોમ્પ્યુટર મેમરીમાં સંખ્યાને રજૂ કરવાની વિવિધ પદ્ધતિઓમાં બેની પૂરક પદ્ધતિ સૌથી વધારે પ્રચલિત છે. આ રીતમાં સંખ્યામાં ડાબી બાજુના સૌ પ્રથમ જે બીટ મોસ્ટ સિગ્નિફિકન્ટ બીટને બાદ કરતા પ્રાકૃતિક એટલે કે ચિહ્ન વગરની જે પૂર્ણ સંખ્યાઓ છે તેને મિત્રો રજૂ કરવામાં આવતી હોય છે. સંખ્યાની ડાબી બાજુના સૌ પ્રથમ બીટની જે સ્થાન કિંમત છે તે ઋણ હોય છે. જે મિત્રો તમે સંખ્યા રેખા ઉપર 0થી ડાબી બાજુ ઋણ અને જમણી બાજુ ધન એવું શીખ્યા હશો, જે અહીં લાગુ પડે છે. અપૂર્ણાંક સંખ્યાઓની જો વાત કરવામાં આવે તો મિત્રો અહીં IEEE રીતે નિરૂપણ કરી શકાય છે. તો IEEE પદ્ધતિ મુજબ જ્યારે આપેલી સંખ્યાને દર્શાવવામાં આવે છે ત્યારે તેની નીચે દર્શાવ્યા પ્રમાણે ત્રણ ભાગોની અંદર વિભાજિત કરવામાં આવતું હોય છે. તો આ પ્રકારે મિત્રો આપણે જવાબ જે છે તે લખવાનો રહેશે. તો અહીં તમે વિડીયોને સ્ટોપ કરી અને આ પ્રકારનો જે છે તે આપણો જવાબ મેળવી શકો છો. જે ઉદાહરણના આધારે તમને સંપૂર્ણ સિંગલ બીટ, 8 બીટ કોને કહેવાય એનો અભ્યાસ તમે અહીં કરી શકશો. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ જે છે એ જવાબ અત્રે આવશે. એ જ રીતે અપૂર્ણાંક જે ભાગ ઉપર છે તેની સંખ્યા નોર્મલાઇઝ્ડ ફોર્મમાં ગુપ્ત 1F ફોર્મમાં રજૂ કરવામાં આવે છે. ઉપર જે ઉદાહરણ છે તેમાં અપૂર્ણાંક ભાગ અહીં મિત્રો 0 1 1 4 0 4 0 4 0 અને 4 0, તો 16 0 લખવાના છે, 000 બી છે. કોમ્પ્યુટર મેમરીની અંદર ઇમેજનું નિરૂપણ કઈ રીતે થાય છે તે સમજાવો. તો કોમ્પ્યુટરના સંગ્રહ કરેલા ઇમેજ ચિત્રને ડિજિટલ ઇમેજ કહે છે, કારણ કે કોમ્પ્યુટર મેમરીમાં ઇમેજનો સંગ્રહ 0 અને મિત્રો એસની શ્રેણીના પરિવર્તન થયા પછી થાય છે. તો ઇમેજને દર્શાવવા માટે એક રીત વેક્ટર ઇમેજ રિપ્રેઝન્ટેશનની છે, જેમાં ઇમેજના રહેલી રેખા, વક્રરેખા, લંબચોરસ, વર્તુળ જેવા વિવિધ ભૌમિતિક આકારોનું સ્થાન અને કદનો ઉપયોગ કરીને માહિતીની સંખ્યા વડે દર્શાવાય છે. ઇમેજની ગુણવત્તાને અસર કર્યા વિના વેક્ટર ઇમેજને ઘણી સરળતાથી નાની કે મોટી કરી શકાય છે. ફોન્ટ, લોગો, ચિત્રો વગેરેનું નિરૂપણ કરવા માટે વેક્ટર ઇમેજ ઉત્તમ રીત છે. કોમ્પ્યુટર મેમરીની અંદર ઇમેજનો સંગ્રહ કરવા માટે અન્ય રીતની અંદર ઇમેજનો ચોક્કસ ઉપયોગમાં રો અને કોલમની અંદર વિભાજિત કરવામાં આવે છે. આ રો અને કોલમના છેદન બિંદુથી બનતા દરેક સેલને પિક્સલ કહે છે. આ દરેક પિક્સલની એક કિંમત હોય છે અને એક ચોક્કસ બિંદુના રંગની તેજસ્વી બ્રાઇટનેસ દર્શાવે છે. સામાન્ય રીતે પિક્સલના સમૂહને કોમ્પ્યુટર મેમરીમાં ટુ ડાયમેન્શન એરે વાપરીને રાસ્ટર ઇમેજ અથવા તો રાસ્ટર મેપ સંગ્રહ તરીકે કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 16, સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ આપવાનો છે. પ્રાઇમરી જે મેમરી છે તેનું વૈકલ્પિક નામ શું છે? તો જવાબ આવશે અસ્થાયી મેમરી. સેકન્ડરી મેમરીમાં માહિતીનો સંગ્રહ કેટલા સમય માટે થાય છે? તો લાંબો સમય. નીચેનામાંથી કોમ્પ્યુટર મેમરીનો એકમ કયો છે? તો આવશે બીટ. પ્રશ્ન નંબર 4, કેટલા બીટનો એક બાઇટ બને છે? તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે 8. નીચેનામાંથી કયું લીફો જે છે તેનું ઉદાહરણ છે? તો પેપરની થપ્પી. ઈ પ્રોમ ઉપરની માહિતી ભૂંસવા માટેનું ઉદાહરણ તો આવશે અલ્ટ્રાવાયોલેટ લાઇટ આવશે. પેન ડ્રાઈવમાં કયા પ્રકારના મેમરીનો ઉપયોગ થાય છે? તો ડબલ ઈ પ્રોમ, એટલે કે સાચો જવાબ અહીં આવશે સી. કોમ્પ્યુટરના સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ સીપીયુમાં કયા પ્રકારના મેમરી ઓછી અને અતિશય ઝડપી હોય છે? તો આવશે કેશ. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી કયું સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસ નથી? તો જવાબ આવશે કેશ મેમરી. નીચેનામાંથી કઈ સંખ્યા પદ્ધતિ કોમ્પ્યુટર ડેટાને યંત્ર વાંચી શકે તે સ્વરૂપમાં મશીન રીડેબલ ફોર્મમાં વધારે અનુકૂળ છે? તો આવશે બાઇનરી. પ્રશ્ન નંબર 11, કઈ પદ્ધતિમાં બે અંક 0 અને 1 હોય છે? તો આવશે બાઇનરી પદ્ધતિ. પ્રશ્ન નંબર 12, પૂર્ણાંક સંખ્યાનો કોમ્પ્યુટર મેમરીનો સંગ્રહ કઈ રીતે કરાય છે? તો સાચો જવાબ છે આપેલા તમામ ત્રણે ત્રણ વિકલ્પ સાચા છે. ચિહ્ન સાથેની સંખ્યા પદ્ધતિ, એકની પૂરક પદ્ધતિ અને બેની પૂરક પદ્ધતિ. કોમ્પ્યુટર મેમરીના અક્ષરનો સંગ્રહ કરવા નીચેનામાંથી કઈ રીત વપરાય છે? તો અહીં પણ આપેલી તમામ રીતો સાચી છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.